Welcome back. તો રાજ્યમાં આકરી ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે પશુ પંખીઓ પણ ગરમીના કારણે મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. આ સ્થિતિમાં પ્રવાસન સ્થળ એટલે કે Statue Of Unity ખાતે વિદેશી પશુ પંખીઓને ગરમીમાંથી રક્ષણ આપવા ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
વિશ્વવિખ્યાત પ્રવાસન સ્થળ Statue Of Unity ખાતે તાપમાન તેતાળીસ ડિગ્રીએ પહોંચી ગયું છે. તેથી જંગલ સફારીમાં રહેતા વિદેશી પ્રાણીઓ અને પક્ષીઓને બચાવવા માટે વ્યાપક તૈયારીઓ કરવામાં આવી છે. અગાઉના વર્ષોમાં ગરમીના કારણે કેટલાક પ્રાણીઓને નુકસાન થયું હતું, જેને ધ્યાનમાં રાખી આ વર્ષે વન વિભાગ દ્વારા ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. અહીં વન્ય પ્રાણીઓ માટે બસો જેટલા કુલર, એસી અને ફુવારા લગાડવામાં આવ્યા છે. આ ઉપરાંત ડોક્ટરોની ટીમો પણ તૈનાત રાખવામાં આવી છે, જેથી પ્રાણીઓની સ્થિતિ પર નજર રાખી શકાય.
હાલ જંગલ સફારીમાં અલગ અલગ વિદેશી, દેશી અને અન્ય રાજ્યોના જે વન્ય પ્રાણીઓ છે તેની સાર સંભાળ માટે તકેદારી રાખવામાં આવી રહી છે. હાલ તો ગરમીનો પારો દિવસે દિવસે વધી રહ્યો છે, પરંતુ જંગલ સફારીના સત્તાવાળાઓ તમામ જે વન્ય પ્રાણીઓની કાળજી લેવા માટે અલગ અલગ ટીમો બનાવી અને અલગ અલગ કામગીરી કરી રહ્યા છે.
જંગલ સફારીના સુડતાળીસ દેશમાંથી લાવવામાં આવેલા એકસો દસ પ્રજાતિના ઓગણીસો જેટલા પ્રાણીઓ અને પક્ષીઓ છે, જેમને અલગ અલગ જગ્યાએ રાખવામાં આવ્યા છે. તેતાળીસ ડિગ્રીના તાપમાનમાં વિદેશી પ્રાણીઓ ગરમીથી આકુળ વ્યાકુળ થઈ જાય છે, તેથી બપોરના સમયે તેમના માટે ફુવારા ચાલુ રાખવામાં આવે છે. આ ઉપરાંત વિદેશી પ્રાણીઓને ફળોના ખોરાક આપવામાં આવે છે, જેથી ગરમીમાં તેમને રાહત મળે.
और इनके रखरखाव में इन लोगों को गर्मी लगती है, तो इसलिए इनके रखरखाव में जिससे कि इनको सुकून रहे गर्मियों के दिनों में, ज़्यादा इनको दिक्कत ना हो, तो हमने मिस्टर्स लगाए हैं विभिन्न बाड़ों में, आपके एयर कूलर्स लगाए गए हैं, एसीज का भी प्रोविज़न किया गया है कुछ बाड़ों में, जहाँ पे कि भाई उनको एसीज ही चाहिए, एयर कूलर्स नहीं चाहिए।
વન્ય પ્રાણીઓને તાપથી બચાવવા માટે જંગલ સફારીમાં ઘાસના મંડપ બનાવવામાં આવ્યા છે, જ્યાં તેઓ બેસી શકે છે. સતત ચાલતા કુલરો અને ફુવારાઓ દ્વારા પ્રાણીઓને ઠંડક પૂરી પાડવામાં આવે છે. આ પગલાંથી ગરમીની અસર ઘટાડી અને પ્રાણીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવી રહી છે. રફીક દણીવાલા, GSTV, Narmada.